કીધું કે કૃષ્ણાબેન, તમારા કુળદેવી ત્યાં છે? ના, અમારા કુળદેવી તો શાખપુર ખોડિયાર માતાજી છે. પણ મને ઈચ્છા છે પહેલેથી કે બને એટલા જ્યોતિર્લિંગના દર્શન કરીએ. હાલો, જ્યોતિર્લિંગ, સોરી, 12 જ્યોતિર્લિંગના 51 શક્તિપીઠના દર્શન કરવા છે, એવી મારી ઈચ્છા છે. કોઈ માનતા નથી, પણ એમાંથી જેટલા જ્યોતિર્લિંગના દર્શન થાય એટલા જ્યોતિર્લિંગ તો કમ્પ્લીટ થશે જ, ખ્યાલ છે મને. પણ ખાસ તો આ શક્તિપીઠ, કે તમે શક્તિપીઠમાં આમ ધારો એટલે તમે ફટાફટ દર્શન ન કરી શકો. પણ હમણાં હમણાં તો બહુ સારો સંયોગ બને છે મારે. સંયોગમાં એવું છે, સંયોગ એવો સરસ બને છે કે જો હમણાં ગયા અઠવાડિયે અમે રાજકોટ ગયા, તો રાજકોટથી અચાનક પ્લાન ત્યારે એમ જ થયું હતું. રશ્મિએ કીધું ચાલ આપણે ચામુંડા માતાજીના દર્શન કરીએ. તો ચોટીલા નીકળ્યા, તો અમે ત્યાં ચોટીલા માતાજીના દર્શન કર્યા. ચોટીલાના માતાજીના અમે જ્યારે દર્શન કરીને મેં સ્ટોરી લગાવી, તો તરત શાખપુર જે અમારા ખોડિયાર મંદિર છે અમારા કુળદેવીમાં, ત્યાંથી એના પૂજારી છે જે એના એ મારા મિત્રો છે લોંગ ટાઈમથી, તો એમણે મને વિડીયો કોલ કરીને, નવરાત્રિ ચાલતી હતી ત્યારે અમને ખોડિયાર માતાજીના દર્શન કરાવ્યા. એટલે એક જ દિવસમાં બે માતાજીના દર્શન કર્યા અમે, ચામુંડા માતાજીના અને શાખપુર ખોડિયાર માતાજીના. પછી આજે અચાનક જ ગઈકાલે પરમ દિવસે રમત રમતમાં પ્લાનિંગ કર્યું જીજુને મેં, અને પાવાગઢનું પ્લાન થઈ ગયું. મને કેટલાય સમયથી ઈચ્છા હતી કે મારે પાવાગઢ દર્શન કરવા છે. ખાસ તો ત્યારે કે જ્યારે નરેન્દ્ર મોદી ત્યારે આ જે નવનિર્માણ થયું, અત્યારે ડેવલપ થયું નવું, જ્યારે એકડે એકથી થયું છે. જે પહેલાં સાંકડા પગથિયા હતા, અત્યારે બ્રોડ થયા છે, થોડાક વધુ થઈ ગયા છે. પહેલાં 1800 પગથિયા હતા, અત્યારે 2200 થઈ ગયા છે. પણ બહુ સરસ મંદિરનું કામ કર્યું. 121 કરોડના ખર્ચે ત્યાં બધું એણે નવનિર્માણ કર્યું મંદિરનું. તો મને કે દિવસની ઈચ્છા હતી, જ્યારે અમિત શાહ, અમારા ગુરુ શેરનાથ બાપુ, શેરનાથ બાપુનું જે પેજ હું ફોલો કરતી હતી, એની અંદર એ વિડીયો આવ્યો હતો કે મહાકાળી માના પાવાગઢના ધ્વજારોહણ માટે પીએમ, પ્રાઇમ મિનિસ્ટર, વડાપ્રધાન આપણે નરેન્દ્ર મોદી અને અમિત શાહ ને બધા પધાર્યા છે. તો એટલે મને એમ થતું મારે એકવાર તો પાવાગઢ જવું જ છે, સુરતથી સાવ નજીક છે એમ. એટલે સુરત જાય તે ગામડે જાય તે વચ્ચે રસ્તામાં ઈચ્છા થાય કે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને પાવાગઢ બે હારે જવું છે, પણ તો યુનિટી તો રહી જ ગયું, કારણ કે ત્યાં તો મારે સ્પેશિયલ જવું છે. તો અમે પ્લાન કર્યું અને માતાજીના મંદિરે વહી ગયા. અને જો કે મેં આખું વિડીયોમાં કીધું જ છે, વિડીયો તો 10 મિનિટનો બન્યો હતો, છતાં મેં બે પાર્ટમાં મૂક્યો. ફેસબુકમાં તો એની હાથે હાથે પાર્ટ થઈ ગયા, બોલો, 12 પાર્ટમાં વિડીયો થયા, 3 3 એટલે 30 30 સેકન્ડના. તો મેં કીધું કાંઈ નહીં, હાલો ભાઈ, ગમે એમ તો ગમે એમ લોકો સુધી પહોંચી માહિતી કે હું પહેલી વાર પાવાગઢ ગઈ હતી અને બહુ સારી જબરદસ્ત મને અહીંયાની વ્યવસ્થા ગમી. હા, ત્યાં હોટેલ નથી આજુબાજુમાં, પણ ત્યાંના જે નીચેના જે ગામડા છે ને એમાં ધર્મશાળાઓ છે, ધર્મશાળામાં સારા રૂમ છે. નહીંતર હું તો થોડીક આમ ચૂઝી લઈશું, પણ મને ધર્મશાળાના રૂમ ગમ્યા. ચોખ્ખાઈ, પછી આમ 4 બેડ હતા, બેડની બધી ચાદર બાદર બધું આમ વ્યવસ્થિત હતું, આમ ટોયલેટ વોશરૂમ ને બધું. એટલે અમે તો અમારે નાઇટ રહેવું હતું ભાઈ, તો અમે કીધું ચાલો હાલો. અને પાછો રિઝનેબલ હતા, જો કે આઉટ સિઝન તો નો જ કહેવાય, સિઝન એ નો કહેવાય, નવરાત્રી હજી ગઈ હતી. તો અમે ત્યાં રાત રોકાણા, સવારે ફ્રેશ થયા, રેડી થયા, નીકળ્યા અમે 9 વાગે ચેકઆઉટ કરી. તો જ્યારે અમે ત્યાં પહોંચ્યા ને તો અમને પોલીસ કહે, કૃષ્ણાબેન નવરાત્રી હતી એટલે અત્યારે કે નવરાત્રીથી પૂનમ સુધી, એટલે કે 15 દિવસ સુધી કોઈ પણ ફોર વ્હીલર ઉપર નહીં જાય કે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, અહીંયા ક્યાં જઈને માતે ગાડી હતી અમારે, બરોબર. પણ અમે હવે અહીંયા આવી ગયા છે તો અમારે દર્શન કરવા જ છે એમ. દી મન થાય, ઈચ્છા હોય તો માં પૂરી કરે જ. હા, તો પછી અમે કીધું, જીજાજીને મેં કીધું હાલો આપણે તો જઈએ. તો અમે અહીંયા પોલીસને જ પૂછી લીધું કે સાહેબ તો અમારે અત્યારે કેમાં જવું એમ, અહીંથી કોઈ અમને ટેક્સી વેક્સી મળશે? તમે કહો છો ઉપર તો જવા નથી દેતા કોઈને ગાડી ફોર વ્હીલર, તો અમારે શું કરવાનું હવે? એટલે એણે કીધું કે કામ કરો કે એક મિનિટ હો, તમે સોંગ પ્રમોશન કરો છો? ઓફકોર્સ કરશો, મારે ક્યાં ફ્રીમાં કરવું, ડીએમ કરજો તમારે કરાવવાનું હોય તો. તો મને મારી બેન કહે કે તો હાલો. એટલે અમને સાહેબ એમ કીધું કે તમે એસટી બસ સ્ટોપમાંથી કે વારંવાર કે 2 મિનિટે ને 2 મિનિટે બસ મુકાય છે કૃષ્ણાબેન તે. તો અમે ત્યાં જઈને અને એસટી બસમાં બેસી ગયા અને કેટલા લાંબા સમય પછી અમે એસટીમાં બેઠા, ખરેખર મજા આવી. કારણ કે ડ્રાઇવિંગ કરતી હોઉં છું ને હું, ત્યારે મારે ઘણા બધા અમુક અમુક સીન સારા હોય, બધા લોકેશન એ બધું શૂટ નથી થતું, અને આ બસમાં બેઠા એટલે મજા જ આવ્યા કરી. કારણ કે બધું આમ હું કોઈ પણ જગ્યાએ જાઉં, હિલ સ્ટેશન, પહાડો, આ તે ગમે તે એમ જગ્યાએ, કોઈ પણ જંગલોમાં, તો મને ત્યાંનું બધું વાતાવરણ ગમે. પહેલેથી મને નેચરની મને આમ કોને ખબર અનહદ પ્રેમ. તો મેં બધું શૂટ કરી લીધું છે. એ ધારો તો 30 સેકન્ડનો વિડીયો બનત તો એ 10 સેકન્ડનો બન્યો. 10 સેકન્ડમાંથી કટ મારી મારીને મેં તો 2 વિડીયો બનાવ્યા 3-3 મિનિટના, સોરી 30 મિનિટનો બનત તો 10 10 10 મિનિટનો બન્યો, એમાંથી મેં 3 3 મિનિટના 2 વિડીયોઝ બનાવ્યા. ધર્મશાળાનો શું ભાવ હતો? 4 બેડનો રૂમ હતો અને 1300 રૂપિયા લીધા છે એ લોકોએ અમારા, બરાબર. પણ સારું હતું, અમુક મુદ્દાઓ સારા ઉઠાવ્યો છે. અહીંયા હું એક સરસ મજાની વાત કહેવા જઈ રહી છું, એટલે મેં લાઈવ કર્યું છે અત્યારે, કે એક તો માતાજીની કૃપાથી જે અત્યારે ફેમસ થયા છે, એટલે ગમે તે જ્યોતિર્લિંગ હોય કે મંદિરે જાય ત્યાં તો સ્ટાફનો કોઈ પણ માણસ અમને ઓળખતા હોય એટલે એ લોકોને ખબર હોય કે કૃષ્ણા પટેલ પહેલા બોલતા શીખો. તો હું હવે બોલતા શીખું ત્યારે તમારે લાઈવમાં આવજો, અત્યારે તો હવે જૈસે યાદ છે ભાઈ. તો એ વખતે અમે ગમે ત્યાં જઈએ એટલે અમને ક્યાંક ને ક્યાંક કોક ને કોક મળી જાય, કે આ ફેન્સ તો મળતા જ હોય છે, પણ સ્ટાફમાંથી કોઈ માણસ મળે અથવા તો ઉપર ટ્રસ્ટીઓમાંથી કોઈ મળતું હોય ને તો ઇઝીલી દર્શન થઈ જાય, કે અમારે કંઈ પણ જાણવું હોય તો અમને જાણવા મળી જાય. આ વસ્તુ એક ફાયદાકારક. તો અમે ક્યાંય પણ 1 રૂપિયાની, અમે જો માની લો કે એક એક્ઝામ્પલ આપું કે અમે જ્યારે ઉતરતા હતા નીચે તો બહુ બધા દુકાનવાળા ઓળખતા હતા, કૃષ્ણાબેન અમારી દુકાને આવો, કૃષ્ણાબેન તમે, અમે તમારા વિડીયો જોઈએ છીએ વગેરે વગેરે વગેરે. તો એક ખીચું વેચતા હતા ને ભાઈ અમને પરાણે એના દુકાને લઈ ગયા. અમે બેઠા, એને એવું લાગે નહીં કે આ લોકોનો અભિમાન આ તે. તો અમારે ત્રણેય બેન વચ્ચે ખીચું લીધું, અમે ખીચું ખાધું, અમારા માટે સ્પ્રાઇટ લઈએ. અમે કીધું સ્પ્રાઇટ તો અમે નહીં જ પીએ, અમારે જીમ ચાલુ છે એટલે કોલ્ડ ડ્રિંક્સ ને આઈસ્ક્રીમ બધું બંધ છે. તો અમે કીધું પાણીની બોટલ આપી ગયો. તો અમે અહીંયા એક ખીચું ખાધું ને પાણીની બોટલ પીધી ને તો એણે એમ કીધું કે અમારું મૂકજો તમે વિડીયોમાં તે તમે ફોટો વિડીયો તમારે જે કરવું એ કરી લો તમારા ફોનમાં. એણે કર્યું, પણ એ સીન હું નાખું તો બહુ લાંબો વિડીયો થતો હતો, એટલે આવા મેં સીન નાખ્યા જ નથી, ખાલી એક જ સીન નાખ્યો છે. અમને ઉપર ટેમ્પલ ઉપર છોકરીઓ મળી ગયું હતું ને ટોળું એનું. તો એ અમે ત્યાં ન્યાય અમે 100 રૂપિયા આપી દીધા કે આપણે માતાજીના કામ અર્થે નીકળ્યા હશે, માનતા નહોતી, પણ તોય આપણે કોઈનું ફ્રીમાં નથી ખાવું. તો એ મારા બેને 100 રૂપિયા આપી દેતો ત્યાં, એટલે આપી દીધા. એટલે અહીંયા કહેવાનો અર્થ એવો હશે કે તમે કોઈ પણ જગ્યાએ તમને ફ્રીમાં મળતું એટલે એનો લાભ લઈ લો કે લાભ ઉઠાવો ને એવું નહીં. સ્ટાફના માણસો અમને અહીંયા મળ્યા તો અમારા બાજુના ગામ આસોદરના એ ગોહિલ ક્ષત્રિય હતા દરબાર. તો એમણે કીધું કે કેમ છો કૃષ્ણાબેન, તમારું પિયર લુવરિયા ને? મેં કીધું હા, કે મારું બાજુમાં આસોદર એમ. એટલે એની હાઈટ એટલે સોરી હાઈટ હું એની બોલી ચાલીને મુશુના વળાંક ઉપરથી મેં કીધું દરબાર છો તમે? કે હા, કે અમે ક્ષત્રિય. મેં કીધું કેવા ક્ષત્રિય? ગરાસિયા કાઠી? એટલે કે અમે ગરાસિયા દરબાર ગોહિલ. એટલે મેં કીધું આસોદરમાં તો મને ખ્યાલ છે ત્યાં સુધી મેં કીધું ગરાસિયા દરબાર છે, એટલે કે અમારા સાત ખોવડા છે એ કે અમારા ગામમાં. મેં કીધું ઓકે. એટલે એ બધી વાતચીત કરી. વાતચીત દરમિયાન અમે હા વ્યવહાર એટલે વ્યવહાર, એ વાત સાચી, HS Patel. તો મેં એને એ કીધું, મેં કીધું કે કાંઈ, મેં કીધું તમે અહીંયા શું કરો છો, કે યાત્રા માટે આવ્યા છો? એટલે કે ના ના, હું ઉપર કે ફરજ બજાવું છું, ડ્યુટી પર જ છું ઉપર અત્યારે, કે મારે તો રોજે કે આવવાનું હોય. તો એ ઉપર અમારી હારો આવ્યા. પછી ઘણી બધી માહિતી આપી. એમાં મને કીધું કે અંશ અમે નીચે નાસ્તો કરતા હતા. મેં કીધું બહુ ભૂખ લાગી છે, કારણ કે બપોર થઈ ગયા હતા, અમે રાહ જોવામાં ત્યાં બંધ હતું રોપવે, અમે બરોબર પહોંચ્યા ને કે ઈશ્વર તમારી કસોટી કરે છે, તમે દિલથી ચાહો ને કે મારે માતાજીના દર્શન કરવા છે, તો પેલો તો અમને ત્યાં જ વિઘ્ન આવ્યું કે ઉપર ફોર વ્હીલ નથી જતી. તો અમે કીધું તડકો થઈ જશે આ ચૈત્ર મહિનામાં, અમે તો વહેલા છો કે નીકળી ગયા હતા, 8:30 9 થઈ હતી, અમે પહોંચી ગયા હતા ગેટ પાસે. તો કાંઈ વાંધો નહીં, જૈનમાં તે નહીં ક્યાં ફોર વ્હીલ હતી, હાલો આપણે બસમાં બેસી જાય. તમે બસમાં બેઠા, ઉપર ત્યાં પહોંચ્યા તો કે હવા થોડીક તેજ છે ને તો કે ઉપરથી બંધ છે રોપવે. જો કે આ લોકોની એ લોકોની કંઈક બધા એમ વાત કરતા હતા, અંદરો અંદર સાચું હોય ખોટું હોય તો મહાકાળીમાં જાણે કે નવરાત્રી હતી એટલે બહુ બધું ઓલું થયું હોય ને એટલે એ લોકો આમ તેમ કરે છે. તો હવા એટલી બધી કઈ તેજ બેજ હતી નહીં, પણ અમે કઈ મગજમારી ન કરી, કારણ કે દર્શન કરવા તો માતાજી તમારી કસોટી કરે, આ તો મેં પહેલેથી નોટ કર્યું છે. તો જીજુને મેં કીધું હાલો ઘડીક, તો અમે બધા ઘડીક બેહો ઘડીક બેહો, હમણાં ચાલુ થાય હમણાં ચાલુ થાય, આવું બધું બોલવા વાળા હોય. 10 10:30 સુધી રાહ જોઈ, પછી હું કૃષ્ણા પટેલ રાહ બા જોઈ શકું નહીં કોઈ પણ વસ્તુમાં. મેં જીજાજીને કીધું, મેં જીજાજી પાવાગઢનો ઇતિહાસ કહો બાપા કહો, શાંતિ રાખો ને બધું કારે આવશે, થોડુંક ચોખ્ખું બોલો ને બેન. તો આ હું બોલું છું, ચોખ્ખું નથી બોલતી તો આને કેવી બોલી કહેવાય? અમારા કાઠિયાવાડી તળાવ બધી શબ્દો આવા જ હોય બધા, તમને નથી સમજાતા?
થોડુંક ચોખ્ખું બોલો ને બેન, એટલે તમે ગુજરાતી છો, તમને મારી ગુજરાતી ભાષા સમજમાં નથી આવતી? ન આવતી હોય તો જય માતાજી કરો. તો મારા જીજાજી મેં કીધું, જીજાજી, રશ્મિ કે હું બે વાર આવી છું, દીદી કે હું ત્રણ વાર આવી છું. એટલે મેં આ લોકોને કોઈને ઉત્સાહ નથી, પણ મને તો બહુ છે, હું પહેલી વાર આવી છું મારા 37 વર્ષના જીવન દરમિયાન. એટલે એ કે જીજુ કે હાલ તમ તારે આપણે ચડીએ. તો મેં મારા જીજાજી હામ ભરી, આમ કીધું હાલો આપણે ચડવું જ છે. એટલે મેં પૂછ્યું નીચે કેટલા પગથિયા છે? એટલે કે એક ભાઈએ કીધું અહીં લખ્યા છે 1800 પણ છે 2200. મેં કીધું એમ કેમ? એટલે કે જ્યારે નવું બાંધકામ થયું ને કે ત્યારે પછી કે પગથિયા વધી ગયા છે. મેં કીધું ઓકે. એટલે 2200 પગથિયા હતા. અમે લોકો ઉપર ગયા, ચડ્યા, 2 કલાકમાં ચડી ગયા હતા. પોરો ખાતા ખાતા પાણી ધોમ પીધું, પાણી, લીંબુ શરબત ને એવું બધું. તો અમે ઉપર ચડ્યા. તો હા, ઉપર ચડવા આવ્યા ને એમાં છે એવું કે 200 કે 225 પગથિયા રહીને ત્યારે મસ્ત અહીંયા સપાટી આવે છે, એને ઉપર બેસવાનું, હોટેલો ના તે બધું. અને પછી માતાજીને ઉપર ધામ ઉપર જવાનું ને એકદમ કરાળ છે, એ 200 225 પગથિયા છે, બરાબર. તો અમે જીજાજી મેં કીધું હાલો કંઈક નાસ્તો કરી લઈએ, હવે જમવું તો પડશે, બપોર થઈ ગયા આમનો આમનો. તો અમે અહીંયા જમ્યા, પણ એક અદ્ભુત સંયોગ ઊભો થયો. મેં એમ કીધું, મેં કીધું જીજાજી આ બે તો વિઘ્ન આવ્યા એટલે માતાજી આપણી કસોટી મારી કરે છે કે આજે જ રોપવે બંધ છે અને આજે જ અમે ફોર વ્હીલર જવાનું બંધ છે અને મેં મારે આવવાનું થયું ત્યારે તો એ ભગવતી મેં જો તમે અમને આદેશ કર્યો હોય ને બોલાવ્યા હોય ને તો કંઈ એવો અમને સંકેત તો આપો એમ. માતાજીને અજમાવાનું ન હોય, એ અમને બોલાવ્યા એ જ મોટો આદેશ કહેવાય, આદેશ એ જ મોટો સંકેત કહેવાય. પણ કંઈક તો સંકેત આપો અમને કે તમે અમને બોલાવ્યા છે એમ. તો બરોબર અમે ચડતા હતા ને તો મને બાજુમાં જ મેં કીધું જે અહીંયા પોરો ખાવ, અહીંયા રાઈટ 2000 પગથિયા પૂરા થયા છે. 2000 પગથિયા પૂરા થયા ને એની બાજુમાં જ ત્રિલોકનાથ બાપુનો આશ્રમ. ત્રિલોકનાથ બાપુ એટલે અમારા શેરનાથ બાપુના ગુરુ, એટલે અમારા ગુરુજીનો આશ્રમ. એટલે અમે કીધું હાલો આપણે ગુરુજીના આશ્રમે તો જવું જ પડશે, અહીંયા ઠેઠ આવ્યા છીએ. એટલે અમે જતા હતા ત્યાં એક ભાઈ એટલે ચા કરતા કેટલા ગરમ હોય મને બધે મળે છે, એકાદો અનુભવ થાય. આ તો હું ફેમસ છું એટલે કહું છું, બાકી બધાને થતો જ હોય, કોઈ કઈ કહેતા હોય કોઈ ન કહેતા હોય. તો કે બેન કઈ બાજુ જવું છે? મેં તો આશ્રમમાં જવું છે, અમારા ગુરુજીનો આશ્રમ છે. કેમ મેં કીધું? એટલે કે ના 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 જાઓ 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 જાઓ, તરત ઠંડા તો તરત પડી જાય, કારણ કે મને જે ટોનમાં જે વાત કરે ને એ ટોનમાં બોલતા આવડે છે. બહુ નમ્રતાથી વાત કરે તો નમ્રતાથી બોલતા આવડે છે, પ્રેમથી વાત કરે તો પ્રેમથી બોલતા આવડે છે, સ્ટ્રિક્ટલી વાત કરે તો સ્ટ્રિક્ટલી બોલતા આવડે છે, અને બદતમીઝીથી વાત કરે તો બદતમીઝીથી કરતા આવડે છે. એટલે જેવા સાથે તેવા એ તો પહેલેથી આવડે છે. તો સ્ટ્રિક્ટલી મેં કીધું ને એટલે કે જાઓ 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 જાઓ. એટલે અમે ગયા, પછી ગયા એટલે અહીંયા માતા હતા અને અહીંયા એને જુવારા વાવ્યા હતા માતાજીના. અને એમણે કીધું મને કે પૂનમ સુધી કે આ બધું ચાલવાનું, પૂનમ એ બહુ મોટો પ્રસંગ છે કે તમે રોકાઈ જાઓ રોકાઈ જાઓ અને પ્રસાદ લેતા જાઓ, ખીર ને એવું બધું બનાવ્યું તો માતાજીના નિવેદ, તો તમે કૃષ્ણાબેન રોકાવ ને રોકાવ. અહીંયાના જે ભાઈ અંદર હતા એ કે તમે તો ઓલા ઇન્સ્ટાગ્રામમાં આવો છો? મેં કીધું હા એ જ છે. તો મેં કીધું મારા ગુરુ છે શેરનાથ બાપુ, કે અમે બધા ગુરુ ભાઈઓ છે એ કે એમ અમારા જે આ ગુરુ છે, મેં ત્રિલોકનાથ બાપુ એ શેરનાથ બાપુના ગુરુ છે, એટલે કે એ ને અમારા જે આ ગુરુ છે ને એના ગુરુની અહીંયા સમાધિ હતી, એ બે કે ગુરુ ભાઈઓ છે. મેં કીધું ઓકે. એટલે માતાએ ઘડીક વાર સત્સંગ કર્યો, પછી અહીંયા પગે લાગ્યા, ધૂણો ધખાવેલો હતો, કારણ કે અમારા સિદ્ધ યોગી એટલે કે નવનાથ અમારા ગુરુજી છે ગોરખનાથ બાપુ, એટલે અમારે તો ધૂણાને તો પગે લાગવાનું, પગે લાગ્યા. શેરનાથ બાપુના અહીંયા ફોટા હતા, બહુ બધી વાતો કરી. એ વિડીયા તો હું અલગથી નાખીશ કારણ કે વ્લોગ બહુ લાંબો થઈ જાય એમ હતો એટલે મેં નથી નાખ્યો.
પછી બહાર નીકળ્યા. બહાર નીકળ્યા એટલે મેં કોઈ દિવસ, તમે માનો કે ન માનો, આદેશ આદેશ, જય ગુરુદેવ કિશોરભાઈ. એટલે મને પહેલેથી જ એવું છે કે ગમે ત્યાં જાઓ એટલે સામાન્ય માણસ બનીને જાઓ. પહેલેથી કહેતી આવું છું કે તમે આ તો અમે તો ખાલી સોશિયલ મીડિયામાં ફેમસ છે, બાકી તમે કોઈ રાજનેતા હોય, કોઈ એક્ટર, અભિનેત્રી ગમે તે હોય, આ રવીના ટંડન કેમ 12 જ્યોતિર્લિંગના દર્શન કરે કે ગમે તે મંદિરે જાય મોટા ચારધામની યાત્રાના, કેટલી સિમ્પલ થઈને જાય, માથે ઓઢીને એકદમ અભિનેતા. આ તો હાલ એ લોકોને તો સિક્યુરિટીને બધું મળતું જ, એટલી મોટી સ્ટાર છે એટલે. પણ અમને લોકોને પણ ઘણી બધી સુવિધાઓ મળતી હોય છે, બરાબર? બહાર જઈએ એટલે ઘણું બધું જમવા આવો, અમારે અહીંયા નાસ્તો કરો, અમારા ફોટો પાડો, આ તે ગમે એ વસ્તુ, આ તે અમે તમને આ દેવા માંગીએ છીએ, આમ કરવા માંગીએ છીએ વગેરે. આ ન્યૂ સ્ટાઇલ કરી સિંદૂરની. ન્યૂ સ્ટાઇલ કાંઈ નહીં, પણ આ તેલ નાખ્યું છે તો પછી મને આવું બોડું બોડું લાગતું હતું, તો મેં પછી અને હું દવા લગાવું ને ફેસ ઉપર એટલે હું ચાંદલો લગભગ ઓછો કરું છું, અને ખાસ અત્યારે ઉનાળો છે એટલે આખો દિવસ નીતરતી હોય એટલે પછી સિંદૂર લગાવી દીધું. હા, નમ્રતા આપણો સ્વભાવ. એટલે પહેલેથી જ કહેવાનો અર્થ એવો છે કે તમે કોઈ પણ પ્રતિષ્ઠિત વ્યક્તિ છો કે પૈસાદાર વ્યક્તિ છો, પણ એનું અભિમાન નીચે મૂકીને આવશો ને તો જ તમને માતાજી તમારી ઉપર રાજી રહેશે. કારણ કે ઉપર મંદિરની ઉપર જ મોટું સ્લોગન મારેલું છે કે તમારી નિર્દોષતા છે ને એ જ માતાજી હોવાનો સંકેત છે, બરાબર? અને માતાજી એની જ અંદર વસેલા છે એમ. તો નિર્દોષ ભાવે જવાનું કે મારી પાસે, મેં લાસ્ટ ચોટીલાના વિડીયોના વ્લોગમાં બોલી છું કે મારી પાસે આઈફોન છે અને મારી પાસે મર્સિડીઝ બેન્ઝ છે અને મારી પાસે ઓડી Q3 છે અને ઓડી Q5 છે, અને આવું બધું મનમાં મનમાં અભિમાન હોય કે હું આટલો પ્રતિષ્ઠિત વ્યક્તિ છું અને હું આમ છું, તો દાનેશ્વરી કર્ણથી મોટું કોઈ છે નહીં અહીંયા. બીજું એ કે આપણે કે અંબાણીના દીકરા નથી, તો છતાં અંબાણીનો દીકરો છે જો એ આ શરીર હોય ને હાલીને જાતો હોય દ્વારિકા, બરાબર, કોઈ અભિમાન વગરનો, તો આપણે એમાંથી ઘણું બધું શીખવાનું છે. તો મેં ત્યાં જઈને ઘણા બધી અમને સુવિધાઓ મળતી હોય, પણ મેં કોઈ દિવસ એમ નથી કીધું કે અમે ફેમસ છીએ કે અમે યુટ્યુબર છીએ તો અમને આમ કરવા દો કે આમ તેમ. કોને ખબર માતાજી પાસા ગોઠવે છે કે શું થાય છે. જે તે મંદિરે જઈને અમે હાવ નોર્મલ રીતે ગયા હોય, પગે લાગતો હોય, ખોળો પાથરીને જ્યાં જગ્યા મળે ત્યાં ઊભા રહી જાય, જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાવી. તો ત્યાંના પૂજારીઓ હોય કે ટ્રસ્ટી હોય, ઓળખતા તો હોય જ લગભગ, તો એ લોકો સામેથી વળી કહે કે બેનને આગળ આવવા ગયો, બેન વૈયાઓ આગળ આ તે, અને કંઈક ને કંઈક આપે. ચોટીલા કેમ અમને પૂજારી ઓળખી ગયા હતા, તો અમને માતાજીની ચડાવેલી ચૂંદડીથી પ્રસાદ રૂપે આપી, જબરદસ્ત સાડી આપી. જ્યારે હું પહેરીશ ને ત્યારે હું તને કહીશ કે કેવી કહેવાય એમ. તો આ બધી વસ્તુ છે ને એ માતાજીના સંકેત છે, જે તમને બોલાવે છે એટલે આપણને બધું મળે છે, ઇજ્જત, માન, સન્માન એ બધું. અને એ એવું થયું અમારે મહાકાળી માતાજીના મંદિરે. જીજાજીને મેં કીધું, જીજાજી ટ્રાફિક તો બહુ છે, પણ મેં કીધું દર્શન થાય વ્યવસ્થિત? જીજાજી કે ભાઈ હાલ ને બાબા થઈ જાય કે. મેં કાંઈ નહીં, આપણે તો મૂર્તિને નિહાળવાની છે ને, દૂરથી નિહાળવી કે નજીકથી નિહાળવી હું ફેર પડે. તો બરાબર ઉપર 200 પગથિયા બાકી હતા અને સ્ટાફના માણસો ત્યાં બેઠા હતા, એટલે ત્યાં બરોબર અમારા બાપુઓ ભેગા થઈ ગયા, ઉપર જતા હતા, એટલે મને કે હાલો હું તમને દર્શન કરાવી દઉં કૃષ્ણાબેન એમ. મેં કીધું હારે વાહ, એથી રૂડું હું. તો મને એવું નહીં, દર્શન દૂરથી ને કરીએ કે, પણ મને પહેલાંથી એવું કે કોઈ એવા જ્યોતિર્લિંગ હોય, કોઈ એવા મોટા મઢ છે માતાજીના, કહે ને કે આ શક્તિપીઠો, તો મને એ મૂર્તિના આંખોમાં ભરવી ગમે, ઘડીક જોવી ગમે, કારણ કે એમાં સાક્ષાત્કાર થાય એમ. તો મને એવું, પણ એ આપણે કોઈ દી એવું કોઈનું ઝૂંટવું નથી એમ કે કોઈને આઘા કરીને કે ખસેડીને કે કોઈ, એટલે શૂટ કરતા હોય કે મારી દીદી હોય, જીજાજી હોય કે હારે મારા દોસ્ત હોય કે મારી બેન હોય, શૂટ કરતા હોય એની રીતે કરે. હું એમ કહું થાય એટલું કરજો, આપણે કોઈને આઘા પાસા ન કરતા, કોઈને હેરાન નહીં કરવાના, બરોબર. તો આગળ અમને દર્શન કરાવ્યા, ચાંદલો કર્યો. ચાંદલો કરતી વખતે ઓલા બાપુ કહે છે મને કે કેટલાનો ચાંદલો કરશો? મેં અહીંયા એ વ્યવસ્થા છે. પછી કઈ બોલ્યા જ નહીં. પછી નીચે ઉભા રહ્યા અમે પરિસરની અંદર, અને ત્યાં અમને જે આ બાપુ હતા ક્ષત્રિય જે ગોહિલ દરબાર, એ સ્ટાફમાં પોતે ત્યાં ઉપર એની ડ્યુટી હતી, તો એમણે મને આખી વાત કરી કે જૂનું જ્યારે મંદિર હતું, ખાસ આ વાત ધ્યાનથી સાંભળજો, કે મને કીધું કે રશ્મિ એમ કીધું કે જ્યારે બાપુ હું 12 વર્ષ પહેલા આવી હતી ને ત્યારે કે આ પગથિયા નહોતા એમ. તો એ બાપુએ કીધું કે જો આ બાજુના પગથિયા હતા, અહીંયા બહુ હકડાશ થતી, એટલે આ બધા નવા પગથિયાઓ બનાવ્યા અને આ બધું બહુ જબરદસ્ત ત્યાં એ લોકોએ કામ કર્યું છે. રોપવેની તો સુવિધા કરી છે, રોપવેની ટિકિટ પણ 120 રૂપિયા રિટર્ન હતી, આવતી વખતે કેટલી હતી મને નથી ખબર, એટલે રિટર્નની ખબર છે કહું છું તમને. પછી ધર્મશાળામાં કે બહુ કાંઈ અમને ખાસ મોંઘું ન લાગ્યું, 4 વચ્ચે 1300 રૂપિયા, એટલે કંઈ કહેવાય જ નહીં. જોકે મારે ચારેય વ્યક્તિના ભાગમાં અમે 10,000 ધાર્યા હતા ને તો 8,500માં અમે પાછા રિટર્ન વહી આવ્યા છીએ, બરાબર. એમાં બધું આવી ગયું, ખાવા પીવાનું બધું, રોપવે બોપવે, ધર્મશાળાનું, પેટ્રોલ વેટ્રોલ બધું. 200 કિલોમીટર જવાનું, 200 કિલોમીટર આવવાનું, બરાબર. તો 3000નું પેટ્રોલ પુરાયું તો ટાંકી મેં, અને એમાં ઘણું બધું વધ્યું. એટલે અહીંયા હું તમને કહી દઉં છું કે કોઈ એમ કહેતું હોય ને કે જવું જ છે પણ કેમ ભેગું થાય, તો જ્યારે આદેશ મળે ને જ્યારે હથવારો મળે ને શરીર કામ કરતું હોય ને તો જઈ આવે. બીજું બાકી ભગવાન તો હૃદયમાં છે જ, માં ખોડિયાર તો આપણા મંદિરમાં કુળદેવી બિરાજમાન છે જ, પણ આ દુનિયા એટલી સુંદર બનાવી છે, માતાજીઓ જ્યાં સાક્ષાત્કાર પોતાનો કર્યો છે ત્યાં એકવાર જવું જોઈએ જો તમારે હોય બધી રીતે ક્ષમતા તો. પછી મને અહીંયા બાપુએ એમ કીધું કે કૃષ્ણાબેન, જ્યારે બાદશાહી હુકુમત હતી કે જ્યારે મોગલોનું શાસન હતું ત્યારે એ કે આ મંદિર છે પાવાગઢની ઉપર, એ કે બહુ કે તમે વાત જ પૂછો માં એટલું બધું, જો કે આમાં અમુક તો આપણે જાહેરમાં ખુલીને કહી ન શકીએ, પણ ખાલી લાઇટ લાઇટ વાત કરું છું તમને. એ કે અત્યારે બીજેપી સરકાર છે. બીજી વાર મને આવો અનુભવ થયો કે જ્યારે હું ઉપરકોટનું, જ્યારે મેં ઉપરકોટ ચડી, ઉપરકોટનું નવું જે કાંઈ સમારકામ થયું, ઉપરકોટ રિનોવેટ થયું, પછી જ્યારે મેં મુલાકાત કરીને ત્યારે બહુ ખાસ તો એમાં બદલાવ આવ્યો છે, અદ્ભુત અત્યારે ઉપરકોટ થઈ ગયું છે, રાણક દેવીનો રાનો મહેલ. તો ત્યારે મને ત્યાંના ગાઈડ હતા, એ પણ એ ક્ષત્રિય જ હતા, અને એમણે પણ મને એમ જ કીધું હતું કે કૃષ્ણાબેન, તમે આને કોઈ ઠોસ રીતે એમ ન કહી શકો કે આ રાનો મહેલ છે, કે કોઈ એમ ન કહી શકે કે આ મોમેડિયન એટલે કે આ અમારા મકબરા છે એમ. મોમેડિયન લોકો એમ કહે છે કે અમારી મકબરા છે, અને કે ક્ષત્રિયો એમ કહે છે કે આ અમારા રાનો મહેલ છે. એટલે આ કંઈ થતું નથી. પણ અત્યારે બીજેપી સરકાર છે એટલે ઘણું બધા અવશેષો અત્યારે નાશ થઈ જાય. જે તે સમયે કેમ આપણા પૌરાણિક અવશેષો છે જે હિન્દુ સનાતન ધર્મના, એ મોગલ શાસન વખતે એના નાશ કરવામાં આવેલા, એવું અત્યારે થાય છે. એટલે એ તો આવવાનું છે ભાઈ, પરિવર્તન સંસારનો નિયમ છે. તો મને એણે એવું કીધું કે કૃષ્ણાબેન કે પાવાગઢની ઉપર કે ઉપર પાવાગઢના મંદિરની સાથે દરગાહ છે.
મંદિરની સાથે દરગાહ છે. તમે જોજો કોઈ ઉપર જાઓ એટલે ઝીણી નજરે, કારણ કે મારી જેવા યુટ્યુબરો જતા હોય એ લોકો તો બધું કાંઈક ને કંઈક જાણવું હોય, લોકો સુધી પહોંચાડવું હોય ત્યાંની વિગત માહિતી બધું. તો મેં બધું જાણ્યું તો ત્યાં મસ્જિદ છે નાની એવી, એટલે મેં પૂછ્યું કે મંદિરની સાથે મસ્જિદ? જો કે હું તો એમાં માનતી નથી, હું તો ભગવાનને બધાને બધું એક જ સરખું માનું છું. આ દુનિયામાં આવ્યા પછી માણસ એ મોટો ધર્મ છે, બરાબર? માનવતા એ જ મોટો ધર્મ છે. એમાં હું મંદિર, હું મસ્જિદ, હું ચર્ચ, હું કાંઈ, મારા માટે બધું એક. પણ હું પૂછી તો લઉં જ, કારણ કે આપણે એવા દેશમાં જઈ રહ્યા છીએ કે જ્યાં આજકાલ એટલું બધું કોમવાદ ને એટલું બધું કાસ્ટવાદ હાલે છે. તો નાથ સાધુમાં જે કાનફાડ સાધુ હોય એ ગોળ કુંડળ પહેરેલા હોય, પણ જે નાથ સાધુના કાનમાં કુંડળ નથી હોતા તેને શું કાચા નાથ સાધુ સમજવા કે શું? નાથ સંપ્રદાયના સાધુઓ સંતો છે એ લોકોને કાન મોટા કાન ફાડીને અને કાનમાં કુંડળ પહેરાવી દે છે, બરાબર? એટલે આ બધા સાધુઓ જે વિકાર રહિત છે, એની અંદર કોઈ વિકાર નથી ઉપજતા, બરાબર? કારણ કે એના લિંગ છે ને એ નષ્ટ જ કરી દેવામાં આવે છે, એને એ રીતના ટ્રીટ કરવામાં આવે છે. એટલે તો મને આ સંપ્રદાય ઉપર વિશ્વાસ છે કે એની બુરી નજર કઈ હોતી નથી સ્ત્રીઓ ઉપર, ને બુરી નજર હોય તો એમાં કઈ થતું નથી. એટલે આ વસ્તુ મને ગમે છે. આપણે એની વિશે પછી વાત કરશું, પણ અત્યારે હું મારી આ વાત પૂરી કરી દઉં. તો મેં બધી વાત જાણી તો એણે કીધું કે ભાઈ કૃષ્ણાબેન, અત્યારે બીજેપી સરકાર છે તો તમને ખબર જ છે કે આપણા દેશની સરકાર છે અત્યારે જે ખાસ, જે તમે જો આને થોડુંક ઢીલું મૂકો ને તો ઇસ્લામિક થતા વાર નથી લાગે એમ દેશને. એટલા હદે અત્યારે બધું અંદર હાલે છે કોમવાદ ને આ તે. આપણી જેવા સામાન્ય નાગરિકને કરાય એને કરવો જોઈએ નહીં. પણ છતાંય એક વાત તો મેં ઘણી વાર અવારનવાર વિડીયો દ્વારા કે કોઈ માણસના મોઢે સાંભળેલી કે પોલીસ સ્ટેશનમાંથી સાંભળેલી કે એ વાત ઉપરથી હું એક અંદાજ લગાવી શકું કે કેટલી આ લોકોની તાનાશાહી હાલતી હશે ત્યાં. તો ત્યાં પણ ઉપરથી હટાવવા ન દીધી. વિચારો, આજે પણ આટલું થઈ ગયું તોય પણ હટાવવા નથી દીધી. આવા અવશેષો અમને ત્યાં અત્યારે ગિરનારના ઉપરકોટમાં જોવા મળ્યા હતા. એટલે આ વસ્તુ છે. એટલે કોઈ એમ કહેતું હોય કે ભાઈ મારે કે હું કે મોદીની મોટી ભક્ત નથી, કારણ કે હું મારા બાપા સિવાય કોઈને મોટા કોઈ બાપો માનતી નથી. પણ મોદીના જે રાજમાં અત્યારે જે દેશના મોટા મોટા મંદિરો છે, જે દેશની મોટી